મેં રાજુભાઈને કીધું, ભાટીભાઈ જો ભલે કાળું જૂઠું કરી હોય, પણ ભાટીભાઈના સાઠ વર્ષ ઉપર છે કીધું.
હા, એ તો છે જ તે, એમાં સવાલ જ નથી ને. તે
સાઠ ઉપર હોય જ.
હા, તે ના ના, મારા આશરે તે બાસઠ જેવા છે, બાસઠ જેવા. તો તમારા કરતા તો તમે મારા કરતા મોટા,
પણ એ તો ઉતારોમાં બોલી એ તો
એમાં શું વાંધો હોય? ભલે ને એમાં આપણે તે
ચર્ચા થાય આ.
તે
એમાં ઉમેદવાર હોય બોલી એમાં કાંઈ હરકત નથી કાંઈ.
તે
આ તો કીધું ચર્ચા થાય તો તમારે
કાલે મજા આવી, સુકુન સાડીમાં મજા આવી કાલે. ઓલો દયા ભાભીમાં પબ્લિક કેટલું તમારે કાલે? તમે મિત્રો, આજે દર્શક મિત્રો, વાંકાનેરની અંદરમાં ભારતીય જનતા પાર્ટીની સેન્સ માટે નિરીક્ષકો હમણાં થોડી વારમાં આવે છે અને આજે જે બધા દાવેદાર જે છે, વાંકાનેર નગરપાલિકાની જે સાત વોર્ડની ચૂંટણી છે એમાંથી જે સાતે સાત વોર્ડના જે ઉમેદવારો છે એ પોતાની આજે દાવેદારી કરવા માટે આવી ગયા છે. અને જોઈ શકો છો આપ, જે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી આવ્યા છે, બીજા ઘણા બધા આગેવાનો છે. હવે કોણ દાવેદારી કે આપ આવે વોર્ડમાંથી કરે છે એ બધું આપણે જોવાનું છે. જરા આપ બધા જો, આ મેરુભાઈ છે. જય માતાજી. શું છે ભાઈ, કઈ સપનું આવ્યું છે કઈ?
ના ના, આજે કઈ સપનું નથી.
હે, કેમાંથી ઉભા રહેવાના છો તમે ભાઈ? હે, એટલે બીજેપી તો છે, પણ આમાં તો અહીંયા બે પાર્ટી છે એવું છે આમાં. શું બે પાર્ટી છે એમ? શું બીજેપી તો છે પણ બે પાર્ટી છે.
શું પાર્ટી એક છે, પણ એના જે જે એની અંદરમાં જે લોબિંગ કરે છે એ બે વ્યક્તિઓ કરે છે ભાઈ.
પાર્ટી એક જ હોય, બીજેપી, બે પાર્ટી ન હોય. એ વ્યક્તિ અલગ છે, પાર્ટી એક જ છે.
શું પણ એ જ વસ્તુ છે, તમે તમે સમજ્યા કે નહીં?
શું
બે બે વ્યક્તિઓ દ્વારા લોબિંગ થઈ રહ્યું છે. શું એમાં ના કહી શકો છો તમે? મને કયો હાલો.
બે પાર્ટી? લોકો જ બે નથી, એક જ છે. પાર્ટી એક જ હોય તો લોકો એક જ હોય ને.
હે, બરાબર છે. ભાઈ કહે છે કે ભાઈ એક જ પાર્ટી છે ને એક જ જગ્યાએથી લોબિંગ થાય છે એવી વસ્તુ છે. પણ દર્શક મિત્રો, હવે તમને બધાને ખ્યાલ જ છે કે કોણ કોનું લોબિંગ કરે છે ને કેની ચર્ચા ચાલે છે. હા રમેશભાઈ, ભાઈ રમેશભાઈ મજામાં? શું તમે લડવાના છો ચૂંટણી?
હા, દીકરાની વહુ લડે.
કયા વોર્ડમાંથી લડશો?
ત્યાં બે માં.
હે, તમે લડશો કે તમારા ઘરના કે કોઈ દીકરાની વહુ?
દીકરાની વહુ.
જો રમેશભાઈ અમારા વિસીપરાના છે, એમના દીકરાની વહુને પોતે લડાવવાના છે, એટલે એ પણ વિસીપરામાંથી આવ્યા છે. શું જો ભાઈ, શું ભાઈ તમે લડવાના છો ભાઈ ચૂંટણી? કોણ લડશે ચૂંટણી તમારા વાલામાંથી?
પક્ષની સેન્સ પ્રક્રિયા ચાલુ છે.
હા
જે પક્ષે ગાઈડલાઈન નક્કી કરી છે એ ગાઈડલાઈનની અંદર બંધ બેસતા હશે અને સીટુના ક્રાઇટેરિયા ઈઠાવી છે, ઈઠાવી લેડીઝ ગણો કે જેન્ટ્સ ગણો,
હા હા, બરાબર. એમને પણ તમે ટિકિટ માગી છે, તમે માગી છે કે તમારા ઘરના માટે તમે આમાં ટિકિટમાં દાવેદારી કરવા માટે આવ્યા છો?
દાવો તો હર કોઈ કરી શકે, ટિકિટ દેવી ન દેવી પાર્ટીએ નક્કી
આપણે એટલે તમે દાવેદારી કરી છે, કરી શકી નહીં એટલે કરી છે અત્યારે તમે કરશો?
કરી શકીએ. કરું છું. હા.
હા એમ બસ હું એમ કહું છું. હાલો, જો મિત્રો બધા જ અહીંયા આવ્યા છે, આમાં ઘણા કેમ મજામાં? કોણામાં તમે બધા ચૂંટણી લડવાના છો ચૂંટણી?
હા હા, ભાજપમાં.
કેમાંથી લડશો તમે? એટલે ક્યાં કેનો કોણ લોબિંગ બે પક્ષના ઓલા છે, તમે કેની સાથે તમે રહેશો? એવું કઈ છે કે કે ખાલી
કોણ ભાટીભાઈ? બાપામાં. હા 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 હા, ભાજપમાં જ લડવાના છે.
હે હા બરાબર છે.
હા, બે પક્ષ છે. કેસરી બાપામાં છે, મોરચા મંડળમાં છે, બે વખત ચૂંટાઈ ગયેલા છે.
હા હે બરાબર. હા ના, તમારું તો કામે સારું છે, મને ખબર છે. તમે મારી સાથે સભ્યમાં રહી ચૂક.
સભ્યમાં આપણે હારે છે.
બરાબર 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 છે. તમે લડવાના છો ટિકિટ ચૂંટણી લડવાના છો? તમે લડવાના છો? કેમાંથી લડશો?
સફાઈ કામદાર.
હે હા, સારું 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 સારું. બધા લડો, ચૂંટણી તો લડવી જ જોઈએ. તમે લડવાના છો ચૂંટણી?
હા, વિચાર છે.
હે, કયા વોર્ડમાંથી લડશો?
હા, વોર્ડ નંબર પાંચમાં.
બરાબર છે. તમે એટલે આમાં અહીંયા બે ગ્રુપ જેવું છે, તો કઈ એવું ગ્રુપ કે એવું કઈ છે કોઈ કે કઈ એવી રીતે લોબિંગ કોઈનું કરતા હોય એવી રીતે ભાજપમાં એ બે ગ્રુપ જે છે એવું છે, એવું કઈ છે?
ના ના, એવું ના.
એવું નથી એમ. બરાબર છે. હાલો આમને પૂછીએ આપણે, તમે લડવાના છો ચૂંટણી?
હા,
કયા વોર્ડમાંથી લડશો?
ત્રણ નંબર, વોર્ડ નંબર ત્રણ,
વોર્ડ નંબર ત્રણ, જીનપરામાંથી.
જીનપરા.
બરાબર છે. એટલે કોણ બે લોબિંગ બે વ્યક્તિઓ દ્વારા થાય છે એવું કઈ છે?
ના ના,
હે, એક જ એક જ દ્વારા થાય છે એવું છે? બરાબર છે. તમે લડશો કયા વોર્ડમાંથી?
ત્રણ નંબર.
ત્રણમાંથી. શું નામ તમારું?
પ્રજ્ઞાબેન.
પ્રજ્ઞાબેન. બરાબર. તમારું નામ બેન?
મારું નામ ડિમ્પલબેન
અટક?
સોલંકી.
જો ડિમ્પલબેને લડવાના છે. હવે આપણા ધરોડિયા અમારા જે છે એ ક્યાંથી લડવાના છે જરાક આપણે એમને પૂછી જોઈએ. શું બેન તમે ક્યાંથી લડશો?
બે નંબરમાં
બે નંબરમાંથી. એટલે મિલપટની અંદરમાં?
બે નંબર
હા, એટલે બે નંબરે છે ને પછી ત્રણ નંબરે છે.
બે માં બે માં.
બે નંબરમાંથી. સરસ. લ્યો, તમે લડવાના છો? બરાબર છે. સરસ સરસ. જો ભાઈ બેન છે એ બે નંબરમાંથી લડવાના છે. બેન તમે લડવાના છો?
ના ભાઈ, હું તો અમર છો, અમર તો આટો મારવા.
હે, નથી? તમે બાપુ તમારામાંથી કોઈ લડવાનું છે ટિકિટ? તમે લડશો? તમે લડવાના છો ટિકિટ? શું ભાઈ તું શેમાંથી લડવાનો છો? કઈ માગી છે તે ટિકિટ કે કાંઈ? જો મિત્રો, શું તમે કેમાંથી લડવાના છો?
હું નથી ભાજપમાં જ લડો છું.
હે,
હું તો સાઠ વર્ષ થઈ ગયા હે, ભાજપના કાર્યકર્તા હું, ભાજપને ટેકા દેવા માટે તૈયાર.
હા, હે, બરાબર. એ તમારા દીકરાને દેશે ટિકિટ?
મારા દીકરાએ માંગી છે છ નંબરમાં, આપે તો લડવાનું હોય.
હે, બરાબર છે. જફરભાઈ તમે લડવાના છો ટિકિટ ભાજપમાંથી કે કઈ માગી દાવેદારી કરી છે કઈ તમે?
પાર્ટી ટિકિટ આપે તો લડવાનું છે,
કયા વોર્ડમાંથી લડશો?
જે વોર્ડમાંથી આપે એમ.
બરાબર છે. તમે ભાઈ માગી છે ટિકિટ? તમે માગી છે?
માહિતી નથી, પણ પાર્ટી આપે તો આપણે તૈયારી છે.
કયા વોર્ડમાંથી?
બે નંબર વોર્ડમાં.
તમારે ભાઈ?
પાર્ટી આપે તો લડવાની ઈચ્છા ખરી.
બરાબર છે. સરસ. જો મિત્રો બધા જ આવી ગયા છે, બધા આખો હોલની અંદરમાં જો નિરીક્ષકો આવે એની રાહ જોવાય છે.
આપણે જીતુભાઈ સાત વોર્ડ છે, એમાંથી આપ કેટલા કેટલા વોર્ડમાં લડાવવાનો છો, કેવી રીતે તમે આપનું છે કાર્યક્રમ, કઈ કહેશો તમે?
સાત વોર્ડમાંથી છ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની
હા, બરાબર.
ઉપરથી લડાવીએ છીએ હરેક વખતે.
હા, બરાબર છે. પછી એકની અંદરમાં પછી આપણે જે એક બાકી રહે છે, એક વોર્ડ તો બાકી રહેશે ને, તો પછી એટલે તમે છ વોર્ડની અંદરમાં છ છ માં આપણે આપ લડો છો કે સામે કોઈ પછી બીજી કોઈ આવશે, કોઈ બીજા?
તો કેટલાય પક્ષ આવશે.
હા, એમ પક્ષને આમાંથી તો આપણામાંથી બે છે એનું એવું કઈ છે?
ના, એવું કાંઈ છે જ નહીં, એવી કોઈ વસ્તુ જ નથી.
હે, બરાબર. એટલે તમે છ છ વોર્ડમાંથી તમે જ લડાવશો બધાને?
ભારતીય જનતા પાર્ટી લડાવ,
આપણે ભારતીય એટલે તમારી આગેવાનીમાં બધા લડશે એવી રીતે?
ભારતીય જનતા પાર્ટી જેને ટિકિટ દે એનું કામ કરવાનું છે.
બરાબર છે, એ વાત સાચી, એ વાત સાચી. જો જીતુભાઈએ સરસ મજાની વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટી જેને ટિકિટ આપે એનું કામ કરવાનું છે. શું તું કેતો નથી આ યાર, તું યાર તું કે આ તો કયા વોર્ડમાંથી તું લડવાનો છો?
બોલો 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 બોલો. હું પાંચ વોર્ડ નંબર પાંચમાંથી દાવેદારી કરવાનો છું.
દાવેદાર.
પાર્ટી ટિકિટ દે તો લડવાની છે.
હા, એમ. જો ભાઈ આ હર્ષિલ છે ભાઈ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીના ભત્રીજા છે અને તેઓ પાંચ નંબરમાંથી લડવાના છે, પાર્ટી ટિકિટ આપે તો. એમ જીતુભાઈએ પણ કીધું કે જેને અમારે છ વોર્ડમાંથી લડાવવાના છે, છ વોર્ડમાંથી જેને જે ભારતીય જનતા પાર્ટી જેને ટિકિટ આપશે એનું કામ જીતુભાઈ કરવાના છે એવું પોતે કહે છે. હા, જો અમારા વીસી પરના બધા આવી ગયા છે, રાજવીરભાઈ આવ્યા છે. બર જો એલસીબીમાંથી આવ્યા છે બે મિત્રો, એટલે નિરીક્ષણ કરે છે કેવી રીતે થાય છે. અમને રિપોર્ટિંગ કરવાનું હોય છે કે રાજકીય રીતે શું ફોર્મ ભરાણા, કેટલું.
અમારી ગુપ્ત હોય માહિતી.
હા, જો તાલુકા પંચાયતના પ્રમુખ આવ્યા છે. તમારે ભાઈ ચંદ્રપુરની સીટનું શું છે ભાઈ પ્રમુખ સાહેબ? એ તો કઈ કયો, તમે લડાવવાના છો, કેવી રીતે લડાવવાના છો તમે?
ભાજપ ટિકિટ આપે લડાવવાના જ હોય ને, પાર્ટી ટિકિટ આપે એને
હા, એમ એટલે હા એટલે એટલે પાર્ટી જેને ટિકિટ આપશે એટલે કેટલા જણા દાવેદારી તમારામાંથી કરવાના છે?
છ જણા
છ જણા દાવેદારી કરવાના છે, બરાબર છે. છ દાવેદારી કરશે, એમાંથી જેને આપે એને લડાવશો તમે, પાર્ટી લડત.
એને લડાવશે,
જો પ્રમુખ શ્રી તાલુકા પંચાયતના કહે છે કે જેને ટિકિટ છ જણા દાવેદારી કરવાના છે, છ માંથી જેને ટિકિટ આપશે એને ચંદ્રપુરની સીટ ઉપરથી લડાવવામાં આવશે, બરાબર ને?
લડાવશું, જીતાવશું.
જીતાવશે. વાહ ભાઈ વાહ, બહુ સરસ, વાહ.
એટલે હું વોર્ડ
હા દિનુભાઈ, તમે આપણે આ કેટલી સીટમાંથી કોણ કોણ લડાવે છે ને એવું કઈ થોડુંક કઈ કહેશો તમે? આમ તમે કઈ સંક્ષિપ્તમાં કઈ? બે.
મારે કઈ કહેવાનું રહેતું નથી. ભારતીય જનતા પાર્ટી જેને ટિકિટ આપે એને અમારે મદદ કરવાની.
હા, બરાબર છે. તમે ભાઈ તમે શું કહો છો?
એ તો પાર્ટી જે ડિસાઈડ કરે, અત્યારે તો ફોર્મ સ્વીકારવાની વાત છે, પછી જે પાર્લામેન્ટ બોર્ડ નક્કી કરે એ
હા, એમને પણ અહીંયા કઈ બે પક્ષ જેવું છે એટલે આમાં બે પાર્ટી જેવું છે એવું કઈ અંદર?
એ તો દરેક શહેરની અંદરમાં છે, પણ અંતે તો ભારતીય પરિવાર એક જ છે ને બધો.
હા હા હા, બરાબર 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 છે. દીપકસિંહ, તમે શું કહેશો?
મેં વોર્ડ નંબર છ માં દાવેદારી કરાવી છે. પાર્ટી ટિકિટ આપે તો સો ટકા તન મન ધનથી ચૂંટણી લડી અને જીતી જઈશ.
હા, બરાબર,
પાર્ટી ટિકિટ આપે તો ચોક્કસ લડીશ.
વાહ, બરાબર છે. તમે ભાઈ ક્યાંથી દાવેદારી કરી છે ભાઈ?
વોર્ડ નંબર એક.
વોર્ડ નંબર એકમાંથી દાવેદારી કરી છે. જયંતિભાઈ ડેડાણા લગભગ બે કે ત્રણ વખત ચૂંટાયેલા છે અને લોકસેવક પણ છે ભાઈ. જો રમેશભાઈને પણ પૂછી જોઈએ. રમેશભાઈ, તમે લડવાના છો ચૂંટણી, કેમાંથી લડશો?
વોર્ડ નંબર ત્રણ, ભારતીય જનતા પાર્ટીમાં.
હે, એવું કામ બે પક્ષ જે ઓલું જે છે એવું કઈ ખરું કે એવું કઈ એવું કઈ નથી?
ના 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 ના, પાર્ટી જે નિર્ણય દેશે એ શિરોમાન્ય.
બધા બરાબર છે, એટલે પછી એ લડશે એવી રીતે ને?
હા.
બરાબર, બહુ સારું કહેવાય. વાહ, વાતો બધા થોડું કરે છે પણ વાસ્તવિકતા શું છે હવે તો. શું બેન, તમે લડવાના છો ચૂંટણી?
હા.
કયા વોર્ડમાંથી?
સાત.
હે, સાત નંબરમાંથી.
સાત.
શું નામ તમારું?
અર્પિતા શાહ. અર્પિતાબેન શાહ.
કેટલું ભીણા કેટલું?
એમ એ.
હે, એટલે તમે આમ સેવાનું તમને આમ શોખ છે એટલે ચૂંટણી લડો છો કે પછી કેવી રીતે?
ના ના, સેવા આપી જ છે ચલાડા.
હા, નગરપાલિકામાં શું શું આપણે સેવા કરવાની હોય મને જરાક સંક્ષિપ્તમાં કયો. લ્યો હાલો, આપણામાં નગરપાલિકામાં આપણે શું શું કામ કરવાનું આવે?
નગરપાલિકામાં તો બધું, હા, ઘણા સુધારા કરવાના, સુધારા વધારા કરવાના હોય. પાણીનો પ્રોબ્લેમ, રસ્તાનો પ્રોબ્લેમ, એ બધું જન વ્યવસ્થા.
બરાબર, હે, બરાબર છે. હા, પદુભાઈને પૂછીએ. પદુભાઈ, તમે માજી કાઉન્સિલરે પણ રહ્યા છો, વીસીપરાના એક આગેવાન છો, એટલે તમે આ શું આ વખતે તમે દાવેદારી કરવાના છો કે કેવી રીતે છે તમારું આ વખતે?
અત્યારે તો જેને દેવા આવ્યા છે ભાઈ, પાર્ટીને વિચારે, પાર્ટી આપણને ટિકિટ દે કે ન દે.
હા હા હા,
અત્યારે તો અમે જયરાજભાઈની
જેમ દેવા આવ્યા છીએ, જોઈ પછી શું જાય આગળ.
બરાબર છે, બરાબર છે. એટલે નવો ચહેરાને લઈને શું શું નામ ભાઈ તારું? હે, હા, કેટલું ભણ્યો, અભ્યાસ તારો શું ભાઈ? બાર પાસ છે અને ચૂંટણી લડવી તમારે, બરાબર છે. જો આ નવા ચહેરાને લઈને આવ્યા છે એટલે આ તમારે લડવાની છે? તમારે નથી લડવાની. હાલો ભાઈ, રમેશભાઈ એમના દીકરાના વહુને લડવાના છે. તમે પાર્ટી ટિકિટ આપે તો તમે પણ લડવાના છો. વાહ, સરસ લ્યો. હે, આ શાંતુભા ઝાલા છે. તમે ઉમેદવારી નોંધાવવાના છો, દાવેદારી કરવાના છો?
અમારા રિલેટિવ દાવેદારી કરવાના છે એક નંબર વોર્ડમાં,
એક નંબર વોર્ડમાંથી, બરાબર.
ચારે ચારની પેનલમાં પક્ષ નક્કી કરશે, ટિકિટ દે એટલે લડવાની.
હા, બરાબર બરાબર છે. સરસ. હાલો ભાઈ, શાંતુભાને જો કહે છે કે એક નંબરમાંથી એમને દાવેદારી નોંધાવી છે, જો પાર્ટી ટિકિટ આપશે તો એક નંબરમાંથી લડશો, બરાબર ને? બરાબર છે. મિત્રો, આ દેવાભાઈ છે, આના પહેલાંના કોર્પોરેટર નગરપાલિકામાં હતા. દેવાભાઈ, આ વખતે તમે દાવેદારી નોંધાવી છે કે કેવી રીતે તમારે આ વખતે?
નોંધાવી છે.
બરાબર છે. એટલે ટિકિટ આપે તો તમે લડશો કે કયા વોર્ડમાંથી?
હા, ટિકિટ આપે. હે, સાત સાત નંબર વોર્ડમાંથી.
કયા વોર્ડમાંથી? હે, બરાબર છે. સરસ સરસ. હાલો દેવભાઈ, દેવાભાઈ પોતાની દાવેદારી નોંધાવવા માટે આવ્યા છે. જો પાર્ટી ટિકિટ આપશે તો દેવાભાઈ પણ લડશે, બરાબર ને? ઓકે. આ મિત્રો લગુન સાડીવાળા આવ્યા છે. કાલે દયાભાભી ને જેઠાભાઈ આવ્યા હતા, કાલે મોજ કરાવી છે ખરેખર. જિજ્ઞેશભાઈ, કાલે તમે દિલથી બધા વાંકાનેરના બધાને મોજ કરી છે અને દિલથી લગભગ અત્યારે લગભગ બે એક હજાર લોકોએ તમારો વિડીયો વાંકાનેરના લોકોએ જોયો છે. વાંકાનેર નહીં પણ સમગ્ર આખા અમેરિકા સુધીના લોકોએ જોયો છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. એટલે તમારું કહેવાનું શું થાય છે સગુન સાડી વિશે? તમને બે શબ્દો હવે કયું અત્યારે જરાક આની આપણે?
એટલે એના માટે એવું છે કે અમારે એક તો વેસ્ટર્ન વેરમાં હતો જ શોરૂમ, એટલે હવે આ વાંકાનેરની જનતાને કંઈક નવું આપી, એટલે લગુન સાડીના નામથી નવો શોરૂમ આખો ચાલુ કરેલ છે કે જ્યાં અવનવી પેટર્નમાં સાડી મળી જશે.
હા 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 હા
તો હવે સુરત, મોરબી, અમદાવાદ કે રાજકોટ લોકોને જવું ન પડે, વાંકાનેરની જનતાને વાંકાનેરમાંથી સારું વસ્તુ મળી જાય, એના માટેનો અમારો એક પ્રયાસ છે.
હા હમ હવે તમે અત્યારે આવ્યા છો શું એ તો કઈ કયો આ બધે મેળાની અંદરમાં તમે તો વેપારી છો કઈ, એટલે તમે શું આવ્યા છો અત્યારે?
આ ઇલેક્શન લડવા માટે ત્રણ નંબર.
કયા વોર્ડમાંથી? ત્રણ નંબરમાંથી, બરાબર છે.
હા
એટલે ઉમેદવારી અત્યારે તમારે દાવેદારી નોંધાવશો એટલે પાર્ટી ટિકિટ આપે તો તમે લડશો.
હા હા, પાર્ટી ટિકિટ આપે તો સમાજ સેવા કરવાની અને સમાજ સેવા માટે
પણ તમે તો સમાજ સેવા કરો જ છો યાર. હવે તમે જો ગરબી કરો છો, બધી નિદાન કેમ્પ કરો છો, બધે તમે સમાજ સેવા તો કરો જ છો તમે.
આ આ બધી જીતુભાઈની પ્રેરણાથી ને આગળ આગળ કામ કરતા જાય, જેમ ભાઈ રસ્તો દેખાડે એમ અમારે હાલવાનું છે.
શું? હા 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 બરાબર છે.
સરસ. ના, સારું કહેવાય. તમારા જેવા, જો સાચું હું કહું, તમારા જેવા લોકોની ખૂબ જરૂર છે, કારણ કે પણ ધર્મેન્દ્રસિંહ પણ અહીંયા લડે છે, તો ધર્મેન્દ્રસિંહ આ વખતે લડવાના છે કે શું, કેવી રીતે છે એનું આ વખતે કાંઈ?
પાર્ટી ટિકિટ આપે જેને એ લડશે.
એટલે ધર્મેન્દ્રસિંહ માગી છે
ધર્મેન્દ્રસિંહ દાવેદારી કરી છે, જેને પાર્ટી ટિકિટ આપે એ બધા લડશે.
એટલે એમને પણ દાવેદારી કરી છે ને?
હા, ધર્મેન્દ્રસિંહ દાવેદારી
હા, કારણ કે ધર્મેન્દ્રસિંહ લગભગ હું માનું છું કે ચાર પાંચ ટર્મથી ચૂંટાતા આવે છે અને જીનપરાના સાવ સાચા લોકસેવક કહી શકાય એવા ધર્મેન્દ્રસિંહ છે.
ધર્મેન્દ્રસિંહ દાવેદારી નોંધાવી છે.
એટલે હા, બરાબર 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 છે.
પાર્ટી ટિકિટ આપશે તો એ બી લડશે. પાર્ટી જેને જેને ટિકિટ આપશે બધા લડશે.
તમે તો બોલો.
હે
કયું?
ભાઈ, તમે શું તમે નોંધાવવાના બ્રહ્મ કઈ કે?
ના, અમે તો જોવા આવ્યા છીએ મેળો, તમારી જેમ મેળો જોવા જ આવ્યા છે.
બરાબર છે. ભાઈ મિત્ર ભૂદેવ મેળો જોવા જેવા, તમને શું લાગે છે આમ પાર્ટી કેવી રીતે આમ બધું છે બધું એનું કઈ એક?
પાર્ટી જે નિર્ણય લે, જેને ટિકિટ આપે એને ટિકિટની દાવેદારી બધા કરી શકે. જે પાર્ટી જેને નિર્ણય લે ને જેને આપે એને એની સાથે રહેવાનું.
હા, બરાબર બરાબર, એ વાત સાચી, બરાબર છે, સાચી વાત, સાચી વાત.
પક્ષ સર્વોપરી છે, કોઈ મનુષ્ય સર્વોપરી નથી.
વાહ ભાઈ વાહ વાહ, બહુ સરસ. જો વાહ ભાઈ વાહ, પક્ષ સર્વોપરી છે, વાહ, બહુ સાચી વાત કરી તમે, વાહ. હવે આપણે જાય છીએ આપણે જે આ મીડિયા સેલના મારા આગેવાન છે, શું ભાઈ તમે આવ્યા છો આજે?
આજે સેન્સ પ્રક્રિયા છે ભારતીય જનતા પાર્ટીની, સેન્સ લેવા આવ્યો
હા હા, બરાબર છે. કયા વોર્ડમાંથી?
છ નંબરમાં છે, છ નંબર, છ નંબર.
છ નંબરમાંથી. તમે પોતે જ કે? બરાબર છે. તમે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વોર્ડ નંબર છ માં જે ભારતીય જનતા પાર્ટીની લોકશાહી પ્રમાણે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવારીની પસંદગી કરવા માટેની એક પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, એના અનુસંધાને જે સંગઠન તાલુકા શહેર જે ચૂંટણી અનુસંધાને જે ઈચ્છુક ઉમેદવારો જે ઉમેદવારી નોંધાવવા માગતા હોય એ પાર્ટીના જે આપણે નિયમ મુજબ કે કોઈ પણ ઉમેદવાર ઉમેદવારી નોંધાવી શકે, પણ પછી જે ગાંધીનગરથી કે જે દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કે જે પણ ઉમેદવાર ઉપર પસંદગી ઢોળવામાં આવે એ પછી પાર્ટીનો નિર્ણય છે.
હા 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 હા,
પણ લોક
એમ નહીં, પણ તમે લડવાના છો કે એ આપણે ટૂંકમાં કહો ને તમે.
ના, હું એક પાર્ટીનો કાર્યકર્તા છું, મારે કોઈ શેષ નથી દેવાની કે નથી કોઈ ચૂંટણી લડવાની, પણ જો પાર્ટીના કામ માટે ગમે ત્યારે હરહંમેશ ભારતીય જનતા પાર્ટીના તરીકે પાયાના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે હું તન મન અને ધનથી જે પણ મારી રીતે મદદ થશે એ હું મારી રીતે કરીશ.
બરાબર બરાબર. હા, તમે કયા વોર્ડ પરથી દાવેદારી કરવાના છો?
છ નંબર, છ નંબર
હે, છ નંબરમાંથી. શું નામ તમારું?
લાલુભા.
હા, બરાબર છે. એટલે પેડકમાં રહ્યો છો? ક્યાં રહેવાનું તો?
હા, પેડકમાં વર્ષોથી વર્ષોથી કાર્ય કરતા ને વર્ષોથી બધાને ટેકો દેનાર અમે.
પેડ. હે, એટલે તમે આ પહેલી વાર લડો છો કે અગાઉ કાંઈ લડ્યા છો તમે?
લડાવ્યા છે, બધાને ટેકા દીધા છે.
બરાબર. તો એટલે આ વખતે બીજા તમને ટેકો દેવો જોઈએ એવી રીતે કે તમે પોતે ઓલું કરશો? કોઈ તમારા સમર્થનમાં કોઈ પેડકમાં એવું ખરું કે?
સમર્થનમાં આખો વિસ્તાર છે, કારણ કે કામ જ અમે કર્યા છે. ઉમેદવાર તો નામના જ હતા આજ લગી.
બરાબર છે. પેલા ઇન્દુભા હતા એમ એવી રીતે તમે એટલે બરાબર છે.
હા, એના ટેકેદાર જ અમે હતા.
એટલે ઇન્દુભાના જો ભાઈ ટેકેદાર તરીકે હતા, તમે પણ જો ભાઈ, તમે પણ આ પેડકમાં બરાબર છે. ના ના, સરસ. તમારા જેવા સારા કાર્યકરો આવે ને સારું પેડકનો પણ વિકાસ થાય, એમાં દરેક સારા ભાઈ ઉમેદવારોની જરૂર છે. એટલે તમે પણ દાવેદારી નોંધાવી છે, બરાબર ને સર?
ઉપર પ્રદેશને એટલું જ કહેવાનું છે કે વોર્ડના જ ઉમેદવારને ટિકિટ આપે, બહારના ઉમેદવારને કોઈને વોર્ડમાં ટિકિટ ન આપે, જેથી કરીને વિસ્તારનું વિચારે.
હા મિત્રો, ભાઈની વાત બહુ સાચી છે. પાર્ટીના જો આ કોઈ મારો આ મારો ભાટી ટીવીનો વિડીયો જોતા હોય તો ભાઈની વાત કહેવાની એ થાય છે કે દરેક વોર્ડના જે તે વોર્ડના જે વ્યક્તિ હોય એને જ ટિકિટ મળવી જોઈએ, બીજાને ટિકિટ અન્ય જે વોર્ડના હોય એને આયાતી ઉમેદવારને લાવવા જોઈએ નહીં. એમ જ ને કે બીજું કાંઈ કહેવાનું થાય તમારું? બરાબર છે ને? બરાબર.
ઉમેદવાર કોઈ પણ પસંદ કરે વોર્ડમાંથી.
હા, વોર્ડમાંથી થવો જોઈએ. વાહ વાહ, ભાઈની વાત પણ બહુ સારી છે. એ વાત અરે તમે સહમત છો? બારેથી ન આવે હે?
સો ટકા, સો ટકા બરાબર.
Okay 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 okay. જો મિત્રો, બધાએ શું આવ્યા છો તમે?
હા ભાટીભાઈ,
હા, એમને પણ તમે શું આવ્યા છો?
હે
શું આવ્યા છો તમે અહીંયા?
આ સેન્સ માટે, સેન્સની પ્રક્રિયા છે ને આજે નગરપાલિકાની, એના
હે હા, તમે કયા વોર્ડમાંથી ફોર્મ ભરવાના છે કઈ?
પાંચ નંબરના વોર્ડના છે.
હે, એટલે દાવેદારી તમે નોંધાવવાના છો પાંચમાંથી?
હા, પાંચ નંબર
એટલે આખી પેનલ સાથે કે કેવી રીતે એમ બધું આખું?
પેનલ સાથે.
બરાબર છે. અહીંયા કઈ બે જે વ્યક્તિઓ દ્વારા લોબિંગ થાય છે એવું કઈ છે? એવું કઈ નથી કે કઈ છે?
હા, એવું છે ખરું, બે દ્વારા લોબિંગ થાય છે, પણ આ તો નિર્ણય આખરી તો પાર્ટી લેશે અને જે નિર્ણય લે પાર્ટી એમને માન્ય છે.
હે હા, બરાબર છે, બરાબર છે. રેડી રેડી, વાહ સરસ. હા રાજુભાઈ, શું આવ્યા છો તમે આજે આ બધું કઈ?
અમે આવ્યા છે એ સેન્સ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની
હા, બરાબર છે. કયા વોર્ડમાંથી?
વોર્ડ નંબર બે
બરાબર રાજુભાઈ, એટલે તમારી પેનલ આખી ઉતર રાખવાના છો?
પેનલ. હા.
બરાબર છે. તમે લડવાના છો કે કેવી રીતે છે?
ના, મારા ઘરના લડવાના છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. કિશનભાઈ, તમે દાવેદારી કરવાના છો? કિશનભાઈ કરવાના છે. તમે બેન? હાલો બેન, તમે બેન દાવેદારી કરવાના છો વીસીપરામાંથી? વીસીપરામાંથી દાવેદારી કરવાના છે બધા. નમસ્કાર પ્રજ્ઞેશભાઈ, આજે સેન્સ લેવામાં આવ્યા છે, એટલે તમે એના માટે આવ્યા છો કે કેવી રીતે આજે બધું? હે, સેન્સ પ્રક્રિયા માટે. એટલે આ શું નોંધણી કરવાની કે પેલા કે કેવી રીતે એમ કે ફોર્મ ભરીને પછી આવવાનું? બરાબર. એ પેલા નોંધણી કરવાની બધા પેલા? બરાબર.